રાપર તાલુકાના માખેલ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો હતો. કાર્યક્રમમાં સરકારશ્રીની જનકલ્યાણકારી યોજનાઓને વિશે ગ્રામજનોને જાણકારી આપવામાં આવી હતી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં હેઠળ તારીખ પંદરમી નવેમ્બર જનજાતિ ગૌરવ દિવસથી શરૂ થયેલી રથયાત્રા વંચિત લાભાર્થીઓને યોજનાના લાભ આપવાના લક્ષ્યાંક સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે હેઠળ માખેલમાં કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સિવાય વિકસિત ભારત સંકલ્પની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રામજનોએ પ્રધાનમંત્રીશ્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો. તે ઉપરાંત મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારશ્રીની યોજનાઓ થકી તેમને મળેલા લાભો અંગે પોતાના અનુભવો વર્ણવી સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો હતો, તેમજ ખેડૂતોને ખેતી વિષયક જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ગામ અગ્રણીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. Dharamsinh Rathod, T V eighteen news, Kutch.